આજનું તમારું જે પત્ર લેખન છે પેલા એમની ચર્ચા કરી લઈએ. પત્ર આપણે ત્રણ પ્રકારના ડિસ્કસ કરવાના છે. એમાં પેલો પત્ર જે આપણે બિનૌપચારિક શરૂઆત કરી છે, બે કે ત્રણ આપણે આગળ કર્યા છે અને આજે એક ચોથો. હવે હું ધીમે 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 જે તમને પૂછાઈ શકે છે, અત્યાર સુધી જે ભાષાના ફોર્મેટ હતા એ તમને કરાવતો હતો. ભાષાની આજુબાજુ કેવું લખી શકાય જો એ પૂછે છે તો હવે જે પૂછાઈ શકે એવું કે તમારા પોલીસ ખાતાને ટચ આપીને જો એ લોકો સેટ કરે છે તો કેમ એમને ઠાળવો એ હું તમને શીખવાડીશ. મિનિટ અહેવાલ અત્યાર સુધી તમને એકે પોલીસ ખાતા સાથે સાંકળીને લખેલો નથી. હવે અહેવાલ તમને એવાય જોવા મળશે કે વુમન અથવા મહિલા સુરક્ષા સંબંધિત એક ડ્રાઈવ તમારા પોલીસ સ્ટેશને કરેલી છે, એ સંબંધિત અહેવાલ લેખન તૈયાર કરો. તમારા તાલુકામાં અથવા તમારા જિલ્લામાં કાનૂન વ્યવસ્થા જળવાઈ રહે એ માટે થઈને તાજેતરમાં ડીવાયએસપી દ્વારા અથવા કે પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા એક ડ્રાઈવ કરેલી અથવા એક કાર્યક્રમ યોજ્યો હતો, તો જનજાગૃતતા કાર્યક્રમ યોજ્યો હતો, એનો અહેવાલ તૈયાર કરો. હવે એવા એવા અહેવાલો તમને લખાવતો રહેશે. એટલે એમાં શરૂઆત આજે આપણે ધીમે ધીમે કરી દીધી છે. પત્ર લેખનમાં તમારી બહેન ચર્ચા કરીએ છીએ, અહેવાલમાં પહોંચીએ છીએ ત્યારે બે રીતે આપી શકો છો, પોલીસ સ્ટેશનના એક કર્મચારી તરીકે અથવા તમે એક જાગૃત નાગરિક તરીકે ત્યાં જઈ શકો છો. બંને રીતે તમે અહેવાલ લખી શકો છો. અને હું તમને ડિસ્કસ અલગ અલગ રીતે ક્યારેક જાગૃત નાગરિક તરીકે લખાવીશ અને પોલીસ કર્મચારી તરીકે પણ કોઈ વાંધો નથી, લખી શકાય છે. બે રીતે આપણે ડિસ્કસ કરશું. પેલા જોઈ લઈએ છીએ પત્ર લેખન. પત્ર લેખનની અંદર બિનૌપચારિક પત્ર, બિનૌપચારિક પત્રનું આપણે ફોર્મેટિંગની ચર્ચા કરીએ તો ગિરિરાજ, ફોર્મેટિંગની અંદર શું શું વસ્તુ આવી શકે છે? હા, સરનામું એક કે બે? જમણી સાઈડ ઉપર તમે જે લખનાર છે એમનું સરનામું આવશે. અબક સરનામું એક એટલે કે તમારા ગામનું નામ એ બધું આમાં આવી જ ગયું છે. સરનામું બે એમાં તમારું પિનકોડ. પિનકોડ લખવાનો નથી, સરનામું બે લખી દો એટલે પિનકોડ આવી ગયો અને નીચે તારીખ લખી દો. તારીખ ભૂલતા નહીં, તારીખ ફરજિયાત છે. સરનામું એક કરી નાખશો તો ચાલી જશે, પણ તારીખ લખવી ફરજિયાત છે. બે સરનામા ના લખો તો પણ ચાલી જશે, પણ તારીખ ભૂલતા નહીં. તારીખ કેટલી લખી દઉં? આજની લખી દઉં? કેટલી છે આજે? પચીસ. ઓકે, ચાલો.
ચલો, આ બાજુ પ્રતિ કરીને લખવાની શરૂઆત કરું છું, ચાલશે ને? તો પ્રિય, લાડલી, વહાલી એવું અહીં તમારે ઉદ્બોધન અથવા સંબોધન કરવાનું છે. અહીં બીજું સરનામું આવશે નહીં, સીધું સંબોધન કરી દેવાનું છે. હા, પણ તમે જ્યારે ઔપચારિક પત્ર લખતા હશો ત્યારે તમને શીખવાડીશ સરનામું લખતા. અત્યારે ટાળો. ચલો સીધું લખી દો, વહાલી બહેન અથવા લાડલી બહેન, કંઈક પણ, કે પ્રિય વહાલી બહેન, કંઈક ને કંઈક તમે ઢાળી શકો છો. અહીં સિમ્પ્લિસિટી બેસ્ટ રહેશે, બહુ શણગારવા જતા નહીં, નહીં તો સ્પેલ જોડણીની ભૂલ થશે. ખરેખર સેલ્યુટ આપવા, સલામ કરવા જેવું છે. ચલો પછી શરૂઆત કરી ઉદ્ગાર ચિહ્ન. તો અહીં ચાલે, સિંગ્યુલારિટી ફોર્મમાં તમે એમને ઉદ્બોધન કરી શકો છો તો સંબોધન કરી શકો છો, એટલે ચાલે જેમ કુશળ હશે. હવે થોડું કઈ રસપ્રદ બનાવવાનું છે. તાજેતરમાં રાજ્ય અથવા આપણા રાજ્યમાં યોજાયેલી કઈ પરીક્ષા લખશો? પોલીસ ખાતા માટે કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ હોય, પોલીસ ઇન્સ્પેક્ટર હોય, ડીવાયએસપી હોય અને આઈપીએસ માટે યુપીએસસી હોય. તું કે દિવસની આ બધા પ્રયાસ કરતી હતી, છેલ્લે તારું કોન્સ્ટેબલમાં થઈ ગયું, એવું નહીં લખવાનું. એવું નહીં લખવાનું, હકારાત્મક સેન્સની અંદર તમારે જવાનું છે. એટલે તમે કહી શકો છો, આવી જાઓ. હવે જે હું અહીં બે કે ત્રણ વસ્તુઓ ઉમેરીશ જે તમે કદાચ મિસ કરી હોય, કે તાજેતરમાં રાજ્ય કક્ષાએ યોજાયેલી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતીમાં શ્રેષ્ઠ દેખાવ કરીને સૌથી નાની વયના, લખો ને, સૌથી નાની વયના અભિશેષણ આપો. આવું છું એ એ નહીં છોડું. સૌથી નાની વયના પ્રથમ ક્રમાંકે.
કે ઉત્તીર્ણ થઈને, પાસ થઈને નહીં, શબ્દ સારો વાપરો, ઉત્તીર્ણ થઈને કેનું નામ રોશન કર્યું છે? પરિવાર, સમાજ, શાળા, કોલેજ અને રાજ્યનું નામ રોશન કર્યું છે. કર્યું છે બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ. પેલી તમારી વસ્તુ હશે એમની સાફલ્ય ગાથા, એટલે એની સફળતાની ગાથા તમારે ગાવાની છે. એ અહીંયા બદલ આટલું લખી દો. હવે સાફલ્ય ગાથા પછી સીધી જ આપણે લખવાની છે સંઘર્ષ ગાથા. હંમેશા આવો જે શુભકામના પત્ર લખવાનો હોય, કોઈ એમની સિદ્ધિ મેળવી છે એ પત્ર લખતા હોય ત્યારે તમારે ત્રણ ભાગમાં પત્રને ઢાળી દેવાનો. સાફલ્ય એટલે કે સફળતાની ગાથા, સંઘર્ષ ગાથા અને ત્રીજી એમની ભવિષ્યની ગાથા, ભવિષ્ય ગાથા. આ રીતે લખી દો. ચલો, તો સાફલ્ય ગાથાનું કામ પતે છે એક ફકરાની અંદર. પછી હવે આપણે આવીએ છીએ સંઘર્ષ ગાથા. સંઘર્ષ ગાથાના બે ફકરા કરી શકાય છે, ત્રણ પણ કરી શકાય છે, કોઈ વાંધો નથી, કારણ કે બે પેજ ભરવા તો છે જ. તો હવે સંઘર્ષ ગાથાની શરૂઆત તમે કરો છો. સીધી સંઘર્ષ ગાથાની શરૂઆતમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટેની વાત નહીં કરવાની, જેને મેં બહુ મસ્ત એનેક્ડોટ બનાવ્યું છે, એક્સ્ટ્રાઓર્ડિનરી છે, કે તને પીએસઆઈ અથવા તને પોલીસ ખાતામાં અથવા એક ખાખી પહેરીને રાષ્ટ્ર સેવા કરવા માટે તો તમે એની સંઘર્ષ ગાથા જ્યારે લખો છો તો જૈનમે સારો એનેક્ડોટ બનાવ્યો છે એ લખી શકો છો. એ સરસ મજાનો છે, એ રસપ્રદ બનાવી શકે છે. બીજી રીતે હું કહીશ, એને એવું લખ્યું છે કે પોલીસ ખાતામાં જઈને, હું થોડુંક સુધારી દઉં છું, તો લખવું હોય ત્યારે સમાજ નિર્માણ અથવા સમાજ સેવાથી લઈને રાષ્ટ્ર નિર્માણની પ્રક્રિયામાં ભાગીદાર થવા અથવા સમાજ સેવા માટે તું પોલીસ ખાતા જવામાં તારો નાનપણથી એક શોખ છે. અને જ્યારે જ્યારે તારી શાળાની અંદર અથવા કોલેજમાં જે નાટ્ય સ્પર્ધા યોજાતી એની અંદર તું પોલીસનું પાત્ર અથવા પોલીસનો ડ્રામા તું કાયમી લેતી, એ સારો છે, લખી શકો છો. ગુડ. હવે હું થોડી રસપ્રદ આખી એક ફ્લોમાં મારે બનાવી છે એમની સંઘર્ષ ગાથા, તો હવે થોડું લખીએ ને કે આપણે એને બતાવી દો કે એકદમ અંતરિયાળ વિસ્તારમાંથી, આપણા અંતરિયાળ વિસ્તારમાંથી કદાચ તું પહેલી એવી વિદ્યાર્થી હતી કે જે ગામડું છોડીને શહેરમાં ભણવા અભ્યાસ અર્થે ગઈ હતી. ત્યારે અમે મળવા આવેલા હતા, મમ્મી પપ્પા અને હું, કે તારા છાત્રાલયનું છાત્રાલયમાં અમે તારી સાથે જમેલા હતા. ત્યારે મમ્મીએ કહેલું કે જો તને અહીં જમવાનું ના સેટ થતું તો જમવાનું જે ગુણવત્તા છે એ યોગ્ય ન લાગતી હોય તો ઘેર આવીને અભ્યાસ કરી શકે છે. ત્યારે તારો જવાબ હતો, મને આજે પણ યાદ છે. આવું લખી શકાય છે કે તારો જવાબ હતો કે વિદ્યાર્થી જીવન એ તપનું જીવન છે, ખાવું પીવું એ બધું જ ગૌણ છે, શિક્ષણ પ્રાથમિકતા છે. આજે જવાબ હતો, મને આજે લીટીથી લીટી અથવા શબ્દથી શબ્દ યાદ છે. આવું તમે લખી દો એમની સંઘર્ષ ગાથામાં. પેલી સંઘર્ષ ગાથા ગામડેથી ત્યાં જવા માટેની, આદિવાસી વિસ્તારમાંથી તો અંતરિયાળ વિસ્તારમાંથી ત્યાં ગઈ છે, આવી રીતે લખી દો. મને એ પણ યાદ છે કે જ્યારે તારી પરીક્ષાની જાહેરાત થઈ હતી અને તે માનસિક કસોટીની સાથે તમારે શારીરિક કસોટી, ગુજરાતીમાં શબ્દ વાપરીએ છે, શારીરિક કસોટીની તું તૈયારી કરી રહી હતી ત્યારે પગમાં ક્રેક આવેલી હતી. પરીક્ષાને અથવા તારી શારીરિક કસોટીની તારીખને માત્ર બે થી ત્રણ મહિનાની એમનો સમય હતો. ડોક્ટરે કહેલું કે કદાચ સંભવ નથી તું દોડી શકે છે. ત્યારે તારો જે આત્મવિશ્વાસ હતો, તારો જે ઊભું થવાનો જે જુસ્સો હતો, ત્યારે આપણે ટેલિફોનિક અથવા વાતચીત થયેલી હતી, તો આપણે પત્ર વ્યવહાર દ્વારા વાતચીત થયેલી હતી. ડોક્ટર ઉમેરી દો, ઈજા ઉમેરી દો, આ રસપ્રદતા માટે છે. ત્યારે ટેલિફોનિક અથવા પત્ર વ્યવહાર દ્વારા જે વાતચીત થયેલી હતી એમાં તે કહેલું, મનકા હારે હાર, મનકા જીતે જીત. અને તું એક જ મહિનામાં સંપૂર્ણ રિકવરી સાથે શારીરિક કસોટીની તૈયારી માટે તૈયાર થઈ ગઈ હતી. આ એ આપી દો. પછી તમે હજી એક સફળ ગાથાની અંદર, સફળતાની ગાથા અથવા સંઘર્ષ ગાથાની અંદર તમે એમને બતાવી શકો છો. પરીક્ષાની જાહેરાત થી લઈને પરીક્ષાની અથવા પરીક્ષા યોજાય એ દિવસ સુધી સતત તેર મહિના એક પણ દિવસની રજા વિના, વાર તહેવારની અથવા વાર તહેવારને માણ્યા વિના તેર મહિનાના તપ થકી ઉપરાંત બોલી જા, ધીરજ, ધગસ, ઉત્સાહ અને સતતતાથી તે આ તપ કરેલું હતું. મને વિશ્વાસ હતો જ કે તું આ પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ શકે છે, પરંતુ પ્રથમ ક્રમાંકે ઉત્તીર્ણ થઈ છે એ સૌ માટે ગૌરવજનક બાબત છે. પાછી વચ્ચે ક્યાંક ને ક્યાંક લખી દેવાય. આમાં મારી છાતી ગદગદ ફૂલી ગઈ ને એવું કાંઈ નહીં આવે. એક ભાષા શિષ્ટતા જોઈએ, એ બોલચાલના શબ્દ હા લખી શકાય છે, પણ મને એવું લાગ્યું કે ના લખાય. ચાલો, એટલે આ રીતે તમે એમની સંઘર્ષ ગાથા વર્ણવી દો. હવે એમની ભવિષ્ય ગાથા.
સ્કૂલ સમયથી તારા આદર્શ ડોક્ટર કિરણ બેદી છે. હવે જેમ કિરણ બેદીએ તન, મન અને ધનના સમર્પણ સાથે રાષ્ટ્ર સેવા અને સમાજ સેવાનું અવિરત કાર્ય કરેલું છે, જેના ભાગરૂપે ઘણી મહિલાના પ્રેરણા સ્ત્રોત પણ બન્યા છે અને જેલના કેદીઓના અધિકારો. એવું જ તારું એક સપનું છે અથવા લખી શકાય છે. પછી બે વચ્ચે કનેક્ટ કરવું હોય તો મહાન તું આ તારા તારું સપનું છે કે આપણા વિસ્તારની જે મહિલાઓ અથવા આપણા વિસ્તારની જે દીકરીઓ છે એમનું શિક્ષણ, તો એ શિક્ષિત બનીને સમાજ કલ્યાણ માટે કાર્ય કરે એ તારું સપનું છે. તું પણ કિરણ બેદીની જેમ, તો તારા આદર્શ કિરણ બેદીની જેમ શિક્ષણ ક્ષેત્રમાં અંધકારથી કાર્ય કરે અને કરતી રહે તેવી અભિલાષા સાથે. આ એમની ભવિષ્ય બે થી ત્રણ ફકરામાં એમની ભવિષ્ય ગાથા. એટલે તમે સાફલ્ય ગાથા, સંઘર્ષ ગાથા અને ભવિષ્ય ગાથા, આ ત્રણ ગાથાને ગાઈ લ્યો એટલે તમારો શુભેચ્છા પત્ર તૈયાર થઈ જાય. હવે ત્રણ ત્રણ ફકરા જે રીતે ઢાળી શકો છો, પણ વચ્ચે પંચ લાઈનો મારતા ના ભૂલતા. એ રસપ્રદતા લાવશે, પેપર ચેકરને ઇમ્પ્રેસ કરશે. શિક્ષણની વાત આવે તો શિક્ષણનું એકાદું કોટેશન, કિરણ બેદીની વાત આવે તો એમનું એકાદું કોટેશન, સંઘર્ષ ગાથા આવે તો સંઘર્ષનું એકાદું કોટેશન. આ જે બધી વસ્તુઓ છે એ તમારા એનેકડોટ તૈયાર કરશે, એ તમને માર્ક અપાવશે. બાકી બધાએ લખ્યું જ હશે બધું જ તમે જે લખ્યું છે.
સવારે પાંચ વાગે ઉઠીને તું દોડવા જતી, પછી સવારથી સાંજ સુધી સૂતી. ચલો એમ તો પાસ નહીં થવાય, એ તો બહાનાઓ છે બધા. હા કે આઈની વસ્તુ છે આખી મગજની. મારી જ અંગત વાત કરું, હું એસ્પાયરન્ટ હતો, કાઠિયાવાડથી અહીં આવું એ દિવસ હું આરામ કરતો. એ ટ્રાવેલિંગનો થાક લાગ્યો હોય ને, સવાર નવ સાડા નવે નીકળ્યા ત્યાં ચાર પાંચ વાગે પહોંચાય. અત્યારે અત્યારે જ હું એ જ છું, ત્યાંથી પાંચ વાગે નીકળો, અહીંયા નવ વાગે પહોંચ્યો હોય, દસ વાગે લેક્ચર હોય, બપોર પછી બે થી ત્રણ લેક્ચર હોય. આખી રમત સાયકોલોજીની છે. હા, બોડીને આરામ જોઈએ, પણ છ થી આઠ કલાક, અઢાર કલાક ના હોય. ચલો બીજી વસ્તુ જોઈ લઈએ છે. હવે છેલ્લે યસ, એવી અભિલાષા સાથે લિખિતન આ ના ભૂલતા, તારો મોટો ભાઈ અબક. જો ફ્લો મિસ ના થવો જોઈએ, પત્ર લેખનની ખાસિયત છે બે પેજ ફ્લોમાં જવા જોઈએ. જોઈ લ્યો, હું પહેલેથી છેલ્લે સુધી ભણાવતો ગયો કે ફ્લો મિસ નહીં થયો હોય. ભલે હું તમને સમજાવું છું છતાંય બધી વસ્તુ એકબીજા સાથે કનેક્ટ થવી જોઈએ. અહેવાલ, આ બધી બે પેજ બચાવવાના છે, નિબંધ, ફ્લો બહુ મહત્વની વસ્તુઓ છે. ચલો આમાં કઈ ને કઈ પ્રશ્ન હોય તમારી બાજુથી કયો કે સાહેબ આ વસ્તુ ઉમેરવી છે, આ છૂટે છે, તો ઉમેરી દઈએ. એટલે હસોમાં હવે તો તમે લખી શકો ને. શુભમ, સૌથી નાની ઉંમરના પીએસઆઈ થવાનું છે હો, આમ નહીં. આપો કંઈક આપો, ફૂલને તો ફૂલની પાંખડી જોઈએ એટલું કોન્ટ્રીબ્યુશન આપો, એ તો લખાઈ જશે. મેં છેલ્લે શિક્ષણ લખ્યું, તમે એ લખી શકો છો. એને બિહેવિયરલ ચેન્જીસ કહેવાય. એ આખી ઘટનાને કે અત્યારે શું છે કે માણસો પોલીસથી ડરી રહ્યા છે. ઇવન મી, હું ટાળું પોલીસ સ્ટેશન શું જઈએ. હવે એ ડર નથી લાગતો કે આ અધિકારીઓથી કે પોલીસ ખાખીથી, કારણ કે પોલીસ સ્ટેશન એટલે પીએસઆઈ હોય એમનો હેડ, કારણ કે હવે ડીવાયએસપી ચાર પાંચ ભાઈબંધ હોય એટલે પીએસઆઈની તો બીક ન લાગે.
પણ તોય ટાળીએ છીએ. એનું કારણ કદાચ નેગેટિવ એટીટ્યુડ છે પોલીસ પ્રત્યેનો. હજી એની અંદર એક સંવેદનશીલતાનો અભાવ જોવા મળે છે. તમે અહીંયા જાઓ છો, સીધા જ તમને એવી રીતે તોડશે તમે અપરાધી હોય. જે એક માણસ તરીકે માણસને ટ્રીટ થવો જોઈએ એ નથી થતો, એટલે હું હજી એનાથી આગો ભાગું. હા, પછી ખબર બે ત્રણ ઓળખાણો આપી દો એટલે પછી તો તમને ટ્રીટ કરે, ચા પાણી મગાવે, પણ તોય ટાળીએ છીએ. કારણ એક નેગેટિવ એટીટ્યુડ આપણો તૈયાર થયો છે, આ બદલવાનો છે. તો તમે એ લખી શકો છો કે પોલીસ, યસ, પોલીસ સંવેદનશીલતાનું પ્રતીક બને એવા તું કાયમી પ્રયાસ કર કે લોકો પોલીસ મિત્ર અથવા તો અમે પોલીસ પોલીસ મિત્ર બની રહે તમારી વ્યવસ્થા, તારું સ્ટેશન, એવા પ્રયાસ કર. એ તો પોલીસનો ભાગ જ છે. હા હા, ભવિષ્યમાં ખાખી અને જે આર્મી છે, પોલીસ અને સ્ટેશન, એ ડિસિપ્લિનનો પર્યાય છે. એ તો રહેવાનું હોવું જ જોઈએ, પણ આપણે નથી જાળવતા, એટલે મારી જેમ બધા ફાંદો કાઢી જાય છે. હા, સીઆઈડી, સી ટીમ લખી શકો છો. અત્યારે એક મારા મિત્ર ગાંધીનગર સી ટીમના પીઆઈ છે. આવી મને હવે તો ભૂલાઈ ગયું છે કે આવું બધું આવે તો ફ્લોમાં ફ્લોમાં આવી જાય છે. ચલો, હવે તમારો અહેવાલ લેખન ડિસ્કસ કરીએ. આ પહેલી વખત તમને એક નવો પ્રયોગ કર્યો છે અહેવાલમાં. અત્યાર સુધી આપણે ભાષા આધારિત અહેવાલ લખતા હતા, હવે એક વિભાગ આધારિત અહેવાલ લખવાનો હોય. ફોર્મેટિંગ એ છે, ઢાળવાનું છે જ રીતે, પણ ખાલી થોડુંક ચેન્જીસ થઈ શકે છે, જોઈ લઈએ છીએ. ચલો, અહેવાલ કંઈક એક એવો હતો કે તાજેતરમાં જે અત્યારે પ્રોગ્રામ ચાલી રહ્યો છે, એક પેડ માં કે નામ. આ સંવેદનશીલ અપીલ છે તમને. તમે નથી વાવતા ઝાડવું, નથી મોટું કરતા, તમારી સામે સંવેદનશીલ અપીલ કરી છે સરકારે. કેન્દ્ર સ્તરથી આ પ્રોગ્રામ ચાલુ થયેલો છે, રાજ્ય કક્ષાનો માત્ર નથી. પાંચ જૂન મોદી સાહેબે મન કી બાતમાં ચર્ચા કરેલી હતી અને ધીમે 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 આખો દેશવ્યાપી પ્રોગ્રામ બન્યો છે. બાર કરોડ જેટલા વૃક્ષો વાવવાનો એક નવો ટાર્ગેટ છે, ગ્રીન કવર વધારવાનું છે અને ક્લાઇમેટ ચેન્જ એટલે કે પર્યાવરણ અને પ્રકૃતિની રક્ષણ કરવાનું છે.
કાલે આપણે ચર્ચા કરશું કે ક્લાઇમેટ ચેન્જ થી દુનિયાને કેટલી મોટી તકલીફ છે. અત્યાર સુધી કદાચ તમારા ક્લાસમાં નથી ચર્ચા થઈ, એ આખું દોઢ બે કલાકનું ડિસ્કશન હશે, એની અંદર હું ચર્ચા કરીશ. કદાચ આપણે ક્લાઇમેટ ચેન્જને એટલા અવગણી રહ્યા છીએ, આવનારા સમયમાં એક પેરિસ સંધિ થઈ છે ક્લાઇમેટ ચેન્જને બીટ કરવા, કોમ્બેટ કરવા, લડવા એની સામે. એ કદાચ આપણે એના ટાર્ગેટો પરિપૂર્ણ કરી દઈશું ને તોય દુનિયાને આપણે જીવવા લાયક નહીં રહેવા દઈએ. એટલો ભયાનક ખતરો છે ક્લાઇમેટ ચેન્જ સામે. સિંધુ ખીણની સભ્યતા, આપણે ઘણા બધા કારણો આપીએ છીએ કે આર્યોના આક્રમણથી નાશ પામી, દુષ્કાળથી નાશ પામી, પૂરથી નાશ પામી, પછી ભૂકંપથી નાશ પામી, પછી કેમ કરવું પડ્યું સ્થળાંતર? દુષ્કાળ અને પૂર એ કેનું? ક્લાઇમેટ ચેન્જના કારણે આવતું હતું. પૃથ્વીનો બોસ જ્યાંથી માનવ બન્યો છે ને ત્યાંથી પૃથ્વીની અસ્તવ્યસ્ત કરી દીધી છે. એક માણસ નામની પ્રજાતિ આ સૃષ્ટિમાંથી ખસી જાય ને, ખસે એમ તો નથી, પણ જો ખસી જાય ને તો પૃથ્વી બચી જાય એમ છે. આવનારા એક લાખ વર્ષ સુધી પૃથ્વીને તકલીફ નથી, કારણ કે પૃથ્વી ઉપર જે વાતાવરણ બન્યું છે એ વાતાવરણ પૃથ્વીના પેટાળમાં જે ઓલો લાવા પ્રગટી રહ્યો છે ને, ધગધગી રહ્યો છે ને, જીઓગ્રાફીમાં વાંચ્યું ને, મેગ્મા જે બહાર આવે છે ક્યાંથી આવે છે? તો એ જે પેટાળમાં જે તમારી આ પૃથ્વીની કોર છે, આ કોર જે ગરમ છે એના કારણે ઇલેક્ટ્રોમેગ્નેટિક ફોર્સ પૃથ્વીનો પેદા થાય છે. ઇલેક્ટ્રોમેગ્નેટિક ફોર્સના કારણે જે આ વાતાવરણ છે, દુનિયામાં ઘણા આવા વાતાવરણ, બ્રહ્માંડમાં આવા ઘણા વાતાવરણો બને છે, પણ આ જે ઇલેક્ટ્રોમેગ્નેટિક ફોર્સના કારણે જે વાતાવરણ છે એ આ આખું વાતાવરણ ગણી તો એ આ પકડીને રાખે છે. આ જે ચુંબકીય બળ જે પેદા થાય છે ને આના કારણે ઇલેક્ટ્રોમેગ્નેટિક ફોર્સ કહેવાય એને. વૈજ્ઞાનિકો અથવા જીઓલોજિસ્ટ એવું કહે છે, દુનિયાના ટોપ મોસ્ટ ભૂગર્ભ વેતા એવું કહે છે કે આવનારા સિત્તેર એસી હજાર વર્ષ કે એક લાખ વર્ષ સુધી જે આ જે ઇલેક્ટ્રોમેગ્નેટિક ફોર્સ છે એ નબળો પડવાનો જ નથી, એ તકલીફ નથી.
જો તમે હળીહંચા ના કરો તો. એક લાખ વર્ષ સુધી પૃથ્વીને કોઈ તકલીફ નથી, હજી જીવી શકે એમ છે, આવનારા સજીવ સૃષ્ટિ બચી શકે એમ છે. અને બીજા પક્ષે જે ક્લાઇમેટોલોજીસ્ટ છે એ એવો તર્ક આપે છે કે આપણે જે ગતિએ જઈએ છીએ એકવીસો ના અંત સુધી, એટલે કે આ તમારી એકવીસમી સદીનો અંત આવશે કે પૃથ્વીનું ટેમ્પરેચર ચાર ડિગ્રી જેટલું વધારી દઈશું ઇન્ડસ્ટ્રીયલ લેવલથી. અને ચાર ડિગ્રી જો પૃથ્વીનું ટેમ્પરેચર વધી જાય તો પૃથ્વી ઉપર કઈ સજીવ સૃષ્ટિ જ બચી ના શકે સિવાય કાચબો. એડેપ્ટેશન છે, કદાચ સ્થળીય સજીવ સૃષ્ટિ ના બચી શકે, જળીય કદાચ બચી જાય તો બચી જાય જો ચાર ડિગ્રી સેલ્સિયસ વધે છે. કારણ હું તમને કાલે ચર્ચા કરાવીશ ગુણાંકમાં કઈ રીતે નુકસાન વધી શકે છે, આપણે કાલે ચર્ચા કરશું.